જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે ત્રીસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક ત્રણ હજાર ત્રેવીસ ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી હાલમાં પાંચસો ને એકોતેર પોઈન્ટ નેવું ફૂટ સુધી પહોંચી ગઈ છે. ડેમનો જથ્થો હાલમાં એકત્રીસ પોઈન્ટ બાર ટકા જેવો નોંધાઈ રહ્યો છે ને ડેમની ભયજનક સપાટી સાતસો ચાર ફૂટની છે. જો ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો ડેમ ડેમમાં વધારે પ્રમાણમાં પાણી આવે તેવી શક્યતા છે. અને હજુ પણ માઉન્ટ આબુ બાજુ વરસાદ ચાલુ જ છે. જો ત્યાં વધારે વરસાદ પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં આવક આવવાની શક્યતા છે. મિત્રો, અમારો વીડિયો ગમો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયા જોતા રહો. તો મિત્રો, અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે. જો ડેમમાં વધારે પાણી આવશે તો તે પણ વીડિયો અપલોડ કરીને બતાવીશ કે હાલમાં કેટલું પાણી આવી રહ્યું છે.